નમસ્કાર મિત્રો. બાપુનું ગણિત કઈ બાજુ, શંકરસિંહ વાઘેલાનું ગણિત આ વખતે કઈ તરફ ચાલી રહ્યું છે? આટલી મોટી ઉંમરે નવી પાર્ટી બનાવવી શું સંકેત સૂચવે છે? મૂળ વાત તો એ છે કે હજુ લાઈનમાં કોણ કોણ છે? એવા લોકો કે જેની ચર્ચા લાંબા સમયથી થતી રહી છે, એવા લોકો કે જેઓ રાજનીતિમાં આવે તો કોઈનું ભલું કરી શકે તેવું લોકો કહેતા રહ્યા છે. તેની માટે હવે રસ્તાઓ વધી ગયા છે, પરંતુ કોનો દામન થામશે, કોનો ખેસ પહેરશે, આ તમામ સવાલો છે. આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. Prajashakti democratic party આ પાર્ટીનું નામ છે, જે શંકરસિંહ વાઘેલા ફરી એક નવી લઈને આવ્યા છે. તેઓ જનસંઘ, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, પછી તમે રાજપા કહો, ncp કહો અને આ સાથે આ પાર્ટીનો પણ ઉમેરો કરી દો. shankarsinh vaghela પૂર્વ મુખ્યમંત્રી કેટલી પાર્ટીમાં ફરી ચૂક્યા છે, પરંતુ વાત એ છે કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીમાં તેમણે સીધી લીટીએ કોઈ હોદ્દો લીધો નથી. પાછલા બારણે સંચાલન કરશે, પરંતુ પાછલા બારણેથી પણ સંચાલન શું કામ કરવું? શું એવી તો જરૂરત આવી પડી shankarsinh vaghela માટે આ ઉંમરે? ભૂતકાળમાં ચૂંટણી લડ્યા પણ છે, જીત્યા પણ છે, હાર્યા પણ છે, હજુરિયા ખજુરિયા કાંડ પણ આપણે જોયો છે અને કંઈ પણ સંજોગે મુખ્યમંત્રીની ખુરશી સુધી પહોંચવાનો તેમનો મિજાજ પણ જોયો છે. પરંતુ હવે શું કરવા માંગે છે? ભૂતકાળમાં અમિત શાહ સાથે તેની બેઠકો થઈ ચૂકી છે. shankarsinh vaghela ક્ષત્રિય સમાજના આંદોલનમાં પણ ચર્ચામાં આવ્યા હતા, પરંતુ હવે શું છે? વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ચાલી ગઈ છે, પરંતુ હવે આવી રહી છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. આ જોતા કદાચ આ પક્ષ હવે ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યો હોય. લોકો કહી રહ્યા હતા ત્રીજો પક્ષ ન ચાલે, પરંતુ આમ આદમી પાર્ટીએ 5 ધારાસભ્યો લાવીને બતાવ્યું કે ત્રીજો પક્ષ પણ ગુજરાતમાં ચાલી શકે. અને આ જોતા હવે ચોથો પક્ષ એક દિગ્ગજ નેતા સાથે મેદાને છે. વાત એ છે કે શંકરસિંહ વાઘેલાનું ગણિત શું 2027ને લઈને ચાલી રહ્યું છે અને તેની સાથે કોણ કોણ જોડાઈ શકે છે? તમે જુઓ તો કનુભાઈ કળસરીયા મહુવાથી, જેઓ 1998, 2002, 2007માં ધારાસભ્ય રહ્યા, પૂર્વ મુખ્યમંત્રી છબીલદાસ મહેતાને જેમણે હરાવ્યા હતા, એ વ્યક્તિ આજે અસમંજસમાં છે. કોંગ્રેસમાં રહેવું, ભારતીય જનતા પાર્ટીમાં જઈ ના શકે, કોંગ્રેસમાં સ્થિતિ કદાચ ખરાબ છે ત્યાં, અને હવે જાય તો જાય ક્યાં? આમ આદમી પાર્ટીમાં તેઓ જઈ ચૂક્યા છે ભૂતકાળમાં, હવે શું કરે? જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા મનસુખભાઈ માંડવિયાની સામે પડી ચૂક્યા છે.
અને અવારનવાર તેમની નારાજગી સામે આવતી રહે છે. જવાહર ચાવડા પહેલા કોંગ્રેસમાં હતા, કદાચ કોંગ્રેસ અત્યારે તેને લેવા રાજી ન હોઈ શકે અથવા તો દિલ્હી દરબારથી ગ્રીન સિગ્નલ ના મળ્યું હોય, પરંતુ જવાહર ચાવડા પણ અસમંજસમાં છે. તો આ સહિત ઘણા નેતાઓ છે કે જેઓ અત્યારે અસમંજસમાં છે, શું કરવું, કોંગ્રેસમાં જઈ નથી શકતા. કેટલાય તેવા છે કે જે ફરી ભારતીય જનતા પાર્ટીમાં નથી જઈ શકતા, કોંગ્રેસમાં હેરાન થઈ રહ્યા છે. કેટલાય તેવા છે કે ભારતીય જનતા પાર્ટીમાં હેરાન થઈ રહ્યા છે અને કોંગ્રેસમાં પાછા નથી જઈ શકતા. એટલે કે ઓવરઓલ વાત એ છે કે તેમની માટે હવે રસ્તો એક વધુ સામે આવી ચૂક્યો છે. આમ આદમી પાર્ટી હતી, કોંગ્રેસ હતું અને ભાજપ હતું. હવે ચોથો પક્ષ prajashakti democratic party પણ તેમની માટે વિકલ્પ બની શકે છે. આ તો shankarsinh vaghela છે. 2027 આવતા આવતા દિગ્ગજોને પોતાની સાથે લઈને આવે તો પણ નવાઈ નહીં. આપને યાદ હશે ભરતસિંહ સોલંકીનો જન્મદિવસ છે. ભરતસિંહ સોલંકી કોંગ્રેસમાં ભૂતકાળમાં પ્રદેશ અધ્યક્ષ રહ્યા, સાંસદ પણ રહ્યા, ધારાસભ્ય પણ રહ્યા અને તેમના પ્રમુખ પદ નીચે સારી એવી કોંગ્રેસ બેઠકો પણ લઈને આવી હતી, 77 બેઠકો સુધી. કારણો અલગ અલગ હતા, પણ વાત એ છે કે તેમના જન્મદિવસમાં તેમની પડખે એક જ સોફામાં shankarsinh vaghela બેઠા હતા. એટલે કે શંકરસિંહ વાઘેલાના આજની તારીખે પણ કોંગ્રેસમાં પણ એવા સંબંધો છે, આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીમાં સારા સંબંધો છે. કેટલાય લોકો, કેટલાય નેતાઓ shankarsinh vaghela સાથે આજની તારીખે પણ જોડાયેલા છે. તો શું તે લોકો, તે નેતાઓ shankarsinh vaghela તરફ જઈ શકે છે કે પછી નારાજગી હોય કે પછી ભારે અસંતોષ હોય, આમ છતાં પણ જ્યાં છે ત્યાં પડ્યા રહેશે? કેટલાય નામો હજુ પણ ચર્ચાઈ રહ્યા છે. એક નામ છેલ્લા લાંબા સમયથી ચર્ચાઈ રહ્યું છે, nitin jani, જેને આપણે ખજુરભાઈ તરીકે ઓળખીએ છીએ. જબરી સેવા કરે છે ને કેટલાય લોકોના ઘર બનાવી આપ્યા એમણે, ને કદાચ ત્યારબાદ જ એક ચર્ચા થવા લાગી છે એમના સેવાકીય કામ. એ કોમેડી વિડીયો બનાવતા હતા ત્યાં સુધી બરોબર હતું, પરંતુ જ્યારથી તેમણે એક સેવાકીય માર્ગ પકડ્યો છે ત્યારથી એક ચર્ચા થવા લાગી છે કે nitin jani શું રાજકારણમાં આવશે, ખજુરભાઈ શું રાજકારણમાં આવશે? સૌરાષ્ટ્રનો એક બીજો ચહેરો popatbhai ahir, પોપટભાઈ ચેરિટેબલ ફાઉન્ડેશન, કે તે પણ આ જ પ્રકારનું કામ કરે છે, લોકોની સેવા કરે છે, લોકોને મદદ કરે છે અને તેમની પણ એક ભારે ફેન ફોલોવિંગ છે યુવાનોમાં અને લોકોમાં તેની એક સારી છબી છે. તો એક ચર્ચા તે પણ થઈ રહી છે કે પોપટભાઈ આહીર શું આવનાર સમયમાં રાજકારણમાં પ્રવેશ કરશે અને કઈ પાર્ટીમાંથી આવશે? અમે એવું નથી કહેતા કે આ વ્યક્તિ આ પાર્ટીમાંથી આવી લડશે અથવા તો આ પાર્ટીમાં આવી રહ્યું છે. મૂળ વાત તો એ છે કે હવે તેમની માટે વધુ વિકલ્પ બની ચૂક્યા છે.
ને 2027ને હજુ વાર છે, એટલે તમે સમજી શકો કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની તૈયારી કઈ હદ સુધીની હોઈ શકે. 2027નો તખતો શું અત્યારથી નક્કી કરવામાં આવી રહ્યો છે? જ્યારે 2022નું પરિણામ આવ્યું ત્યારે કેટલાય રાજકીય વિશ્લેષકો કહેતા હતા આ તો લોકસભા ચૂંટણી પછીથી કામ શરૂ થઈ ગયું હતું, બબે ત્રણ ત્રણ વર્ષ પહેલા કામ ચાલતું હોય છે. તો શું 2027ની જ અંદર ખાને કોઈ મોટી રણનીતિ ઘડાઈ રહી છે? આ તમામ સવાલો છે, પણ shankarsinh vaghela પડદા પાછળ રહીને મહેનત કરશે તો 100%ની વાત છે કે ભાજપને પણ નુકસાન થશે અને કોંગ્રેસને પણ નુકસાન થશે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની જે કોર વોટ બેંક છે, એક વર્ષોથી તેને મત આપતા રહ્યા છે, તે આગી પાછી નહીં થાય, પરંતુ જે અસમંજસમાં રહે છે તેની માટે પણ એક વિકલ્પ સામે આવી ચૂક્યો છે. shankarsinh vaghela હજુ 22 ડિસેમ્બરે કાર્યાલયનું ઉદ્ઘાટન કરશે, તેમાં કયા કયા નેતાઓ હાજર રહે છે એ પણ અતિ મહત્વનું છે અને આવનાર સમયમાં કોને ખેંચીને લાવે છે એ પણ અતિ મહત્વનું છે. 2022માં એક વાત હતી કે આમ આદમી પાર્ટી કોને નુકસાન કરશે, તો આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને નુકસાન કર્યું એ દેખાઈ રહ્યું છે. કોંગ્રેસ 12 ધારાસભ્ય સુધી અત્યારે આવી ગઈ છે અને આમ આદમી પાર્ટીના 4 ધારાસભ્ય છે, 5 હતા તેમાંથી એક વ્યક્તિએ પોતે રાજીનામું આપી દીધું અને ત્યાં વિસાવદર બેઠક અત્યારના કોર્ટમાં છે, કોર્ટ મામલામાં છે. એટલે કે આ સ્થિતિ છે ગુજરાતની અને આમાં આ ચોથો વિકલ્પ શું કરશે તેના પર નજર રહેશે. shankarsinh vaghela જૂના જોગી છે, જૂના ખેલાડી છે, કંઈ નવું જૂનું બેશક કરશે અને અત્યારથી આ કમાન લઈને બેઠા છે તો એ અર્થ સીધો નીકળે છે કે 27માં તેની અસર પણ મોટી થવા જઈ રહી છે. હવે આ તમામ ચહેરાની વાત કરી, આ તમામ ચહેરા સિવાય પણ કેટલાય ચહેરા તેવા છે કે જે ચર્ચામાં રહે છે, પણ એ ચહેરા 27 સુધીમાં કોઈ એક પાર્ટીમાં જોડાય છે કે નહીં. કદાચ ભારતીય જનતા પાર્ટીમાંથી તેના વિસ્તારમાં ટિકિટ મળવી મુશ્કેલ હોઈ શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં દરેક વિધાનસભામાં છેલ્લા 15-15 20-20 વર્ષથી કામ કરતા નેતાઓનો પણ મોટો જમાવડો છે. એ બધાને સાઇડલાઇન કરી એકને ટિકિટ આપવી એ પણ મોટી વાત છે. કોંગ્રેસમાં પણ તેવી સ્થિતિ છે. આ વચ્ચે આ પ્રકારની પાર્ટીમાંથી કોઈ એન્ટ્રી કરે તો નવાઈ નહીં. ભારતીય જનતા પાર્ટી અને જો તમે જોશો તો ભારતીય જનતા પાર્ટી સાથે પાટીદાર સમાજ એક રહ્યો છે છેલ્લા થોડા વર્ષોથી. તો શંકરસિંહ વાઘેલાએ પોતાની જે આખી કમિટી નિમી છે, પોતાના હોદ્દેદારો નિમ્યા છે, તેમાં પણ પાટીદાર સમાજને તેમણે એક સ્થાન આપ્યું છે. બીજું ક્ષત્રિય સમાજ છે અને મુસ્લિમ સમાજમાંથી પણ, એટલે કે નુકસાન તો બંનેને કરશે, પરંતુ સીધી વાત છે કે વધુ નુકસાન કોંગ્રેસને થઈ શકે.
આપનું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. શું કોઈ નવા ચહેરા શંકરસિંહ વાઘેલા સાથે જોડાઈ શકે છે? નવા ચહેરા માટે વિકલ્પ વધી ગયા છે તો શું રાજકારણમાં આવશે? આ તમામ સવાલો છે આપના અભિપ્રાયની રાહ રહેશે. કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.